બનાસકાંઠા જિલ્લામાં છવ્વીસ નવી માધ્યમિક શાળાઓ મંજૂર. બનાસકાંઠા જિલ્લામાં છવ્વીસ નવી માધ્યમિક શાળાઓ મંજૂર. શિક્ષણ વિભાગે શાળાઓ મહેકમ તથા પગાર ભથ્થાની જોગવાઈને મંજૂરી આપી. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યમાં નવી એકસો સાઠ સરકારી માધ્યમિક શાળાઓ તથા બે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવા વહીવટી મંજૂરી આપવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં છવ્વીસ નવી સરકારી માધ્યમિક શાળા મંજૂર કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે જણાવ્યું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે શુક્રવારે રાજ્યમાં નવી ખાનગી માધ્યમિક શાળાઓ બનાવવા માટેની છવ્વીસ અરજીઓને મંજૂરી આપી છે. બોર્ડે નવા શૈક્ષણિક વર્ષ માટે નવી શાળાઓની બનાવવા માટે અરજીઓ કરી હતી અને રાજ્યમાં દર વર્ષે નવી ખાનગી સ્કૂલો શરૂ થતી હોય છે. જિલ્લામાં દિયોદરમાં બે, વડગામમાં બે, દાંતીવાડામાં બે, ડીસામાં છ, વાવમાં એક, અમીરગઢમાં એક, પાલનપુરમાં એક, ધાનેરામાં બે, થરાદમાં ચાર, કાંકરેજમાં એક, લાખણીમાં ત્રણ અને સુઈ ગામમાં એક, આમ કુલ છવ્વીસ શાળાઓ મંજૂર કરવામાં આવી છે.
શિક્ષણ વિભાગની એક પહેલ દ્વારા બનાસકાંઠા જિલ્લાની અંદર કુલ છવ્વીસ નવી માધ્યમિક શાળાઓ મંજૂર કરવામાં આવેલી છે, જેમાંથી પચીસ બિન આદિજાતિ વિસ્તારમાં છે અને એક આદિજાતિ વિસ્તારની અંદર શાળા શરૂ થયેલ છે. આ આ તમામ જે શાળાઓ છે એની વહીવટી મંજૂરી મળેલી છે. તે અંતર્ગત શિક્ષણ સહાયક, સાથી સહાયક અને વહીવટી સહાયકનું મંજૂર મહેકમ પણ મંજૂર થયેલ છે. એટલે કે આગામી સમયમાં આ તમામ શાળાઓ પૂર્ણ રીતે કાર્યરત થશે.